એ કળતર કેમ આટલી થાય? રાતે ઊંઘે તાન તો કશું થયું નહીં. તો જો પગ ને બગ બધું કળા હન, બહેલો આખો ફાટી ગયો હન. હે ને? કોઈને મારે જ નહીં મને ઊંઘવાનું ઊંઘમાં. આ મોસો જ નહીં મારે મને. મોસે કદાચ મારે હોય તો. હા, ખેડે એવું જ નહીં. મને તો જવા દે આ સાઈડ.
ખરેખર આ તો સરપંચ ને એવા મારા હે સરપંચ, વાત જ છોડી મેં લેવા મારા. હાર ભેંસનું દૂધ નહીં પીતા ચાલ જો કે લે હવે નવા સરપંચ હોય ને તો હું તો ગમ બાર કાઢી મેલું, પણ આ તો શું કરવાનું? અને ભાઈ ન્યાણી બનાવે કીધું નથી કે રોડ બનાવે. કોઈને દેવા જાવ પછી પેલા મારે થોડા જવા દે ડેલીગેટે હવા મણસી. ઓય રોડ બનાવવા નતો કીધું મુએ, ઓય ન્યાળીઓ બનાવવાનું કીધું તું ફેન્સી વાળ વાળું. ઓય રોડ બનાવ્યો છે, પણ આ તો સરપંચ જબરદસ્ત મારે હો. ઘણા ટાઈમથી હાથ નતા ખંચેરે, ખંચેરી નાખ્યા હાથ તો ઉએ લ્યા. હવે
અને આ તારી હોય તો નદી આઈ ચેવું તો કૂદવાનું. બરોબર, નદી તળાઈ ના દઉં તું. હા, સંપોલે કેવડો મોટો લાવ્યો, વી વાળા લાવવાના તાર પસા વાળા લઈને આવ્યો. હા, નેટ નેટ આ પોખર પાર કર્યો.
તને બખર પાર કર્યો.
આર્યો.
યો.
આર્યો આર્યો, આ મોટો પહાડ જો, આવડો મોટો.
હું કરું?
એટલે નહીં કરવું યાર, લોબા થઈ જાવ આમ આવતા રહો.
કેમ?
એ ડેલીગેટ ઓય આવો તમે, ઓય આવો.
લે લે લે. આ તો કૂદી દીધું.
નહીં કૂદ્યો, લોબા થઈ જાવ ઓય.
યાર મામાની સીધા થઈ જા.
શું કહો?
એ લે, આ તો એક જબરદસ્ત વાત લઈને આવ્યો.
હાની કોકી દાન.
હે હા, એમાં કાં બેઠી વાત કરી. ખરેખર હું શું કહું ખબર તને?
હમ.
લે હવે લે યાર.
લે તું બેસું. તો હું તો જેવડો મોટો સંપલ લાવ્યો છું, 20 વાળા લાવવાના હતા.
ઓય બે. લે તમે એ માર જેવા લઈને આયા છો જો.
પણ ચેવડો મોટો છે મારતો.
સરપંચ જબેર બોલજી ચુકાઈ ગયો.
સરપંચ ને બોલશું તો શું કહીશું આપણે બે જણા? બે આવો, બે આવો, બે ઉભા રહો.
એમાં તો આમાં પ્યારણ કેવું થયું યાર?
મોટા મોટા સંપલ કાઢીને બેહવા દો. એટલે ત્યાં દવા દો.
હું શું કહું?
શું કહો, વાત કરો.
હે, આ તો સપનું આવ્યું, સપનું.
કહો.
આ તો સપનું આવ્યું. તો સપનામાં તો સરપંચ એવો મારે, એવો મારે, એવો મારે.
પણ આગળ બોલો ક્યાં? એટલે પણ તમારે મરાય?
ચમ?
તારે એવું કરાય કો?
આ તો ઘણા દાડાથી હાથ નતા ખંચેરી ને તો ખંચેરી નાખ્યા.
એટલે પણ એવા મરાય?
સપના મારે જબરદસ્ત મારે.
પણ એવા ના મરાય યાર.
મારે ભેંસનું દૂધ નતા પીતા યાર.
એટલે હું ભેંસનું દૂધ નતા પીતા, પણ એવા મરાય?
જબરદસ્ત મારા. હા, શું કહું બસ?
તું માર ગાયનું દૂધ પીવા નહીં આબુ?
ના.
કેમ?
ના, માર ભેંસનું દૂધ સરપંચ નતું પીતું તો હું કોઈની ભેંસનું, કોઈની ગાયનું નહીં ખાઉં.
સરપંચ કેમ ના ખાવ? અડ સરપંચ.
આ મોટે ને મોટે સંપલ મને તો આવતોય નહીં યાર.
અત્યારે અમાર પ્યારમાં માર ડોશી બોલ છે.
આ પ્યારાને કેવું થાય મારી યાર જોજો. એટલે આ ડોશી બાબુ યાર તમે યાર.
સરપંચ ક્યારે છે?
યાર.
અરે હેડા તું નહીં, મારે જવું પડશે ડેલિકેટ ના આગેવાન પહાણ, કોનો ન્યાય કરાવવો પડશે. આવો તો દુશ્મને ચેવો પાવો પેલું કર્યું હ. આવા તો બી શું ના કર્યા તા આયા.
હા સરપંચ સરપંચ સરપંચ
આજીવન આવવાનો તમે તારે આજીવન જો હમણાં હમણાં એક જોરદાર વાત લઈને આવ્યો.
આવો.
એ વાત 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 છે. હા સરપંચ તો હમણાં લંગા નતા હેડતા.
ઉવ્વ. હમ.
એ હેડક લે
થઈ ગયા.
આવો આવો.
જા
હેડો
લ્યો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ બે તમે બે જણા સરપંચ ના લાયેલા. આ હું પસાવાળો પહેરું અને તમે હે હું
અલ્યા તારી ઓને તો કઈ
ઓલે હાલ
સરપંચ થઈને પસાવાળો પહેરું, તમારે 20 વાળો ના પહેરવો પડે. આ કને તમને અધિકાર આલે તો? હા, મારી રજા લાવી 21 21 રૂપિયા દંડ હું ભરે લે.
2001 રૂપિયા ભરવો પડે.
તમે ખબર નહીં પડતી લે.
ચગન જાય ને તો પેલા હેડો.
હવે વાત કરો, હું કહું મને ક્યાંક બૈરામ દબર કીધું હે અને કરતા શું થાય હે.
હે હે ચી થાય?
અને હું ઊંઘ્યો તો પેલા ઊંઘતી વખત તો કોઈ નતું, પણ
હે
વાહ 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 સોયલી સોયલી.
અત્યારે ઊભો છે ને એટલે ખબર ના પડી કે હું થયું.
એ તો હું તમને કહું બધું
આ કોટો જોજો જોજો, આ ડાળખું નાખી દે.
લેવા તો નહીં, બીજાને કહો.
વાયકણ આપણા ખાડા કરવા પડે, કારણ કે આવું ના
આ ખાડા કરવા પડશે.
ખાડા કરવા પડે, કારણ કે આવું ના
આ ના હોય આ રોડે
હા હું રોડ ખાડા કરવા.
હોય તો હોય આપણે નેડી બનાવી દેવું પડે.
બે બે હોય બે હોય. હા આ નેડી બનાવવાનું છે.
રેડી બનાવવાનું.
આ હું હવે સરપંચમાં આવે ને એટલે નેડી થા.
બે જો બે જો બે
તમે કોક હું કહેતા હતા કોક કે મને
અને પેલા ખાન
બે કે લે યાર.
જબર કરતા થાય.
બે હો બે
બે બે મુકી એની વાત કરું, મને યાર જોરદાર માર્યો.
બે આવો કે લે તમે.
કને માર્યો?
આવાથી ખબર નથી ને કે હું એને મારો જ.
યુ કને
ઓય
મારવો તો થાન થોડું.
માર્યો ખબર તમને?
તમે બેહો બેહો પેલા બે.
લે તમારે માર ખાવા નથી યાર.
હા, માર તો હું ચરણ કાઢી છે, પણ ક્યાં કે મારે ને એટલી ખબર ઊંઘમાં ઊંઘમાં.
હં. લે ચમ નાસો બે હો કી.
ધરે માર્યા પછી ધરે માર ખાઈ. હે હે
લે તારી આવા કને માર્યા છે એને?
એટલે હું મારા તો સપનું જબરજસ્ત.
ઓ તારી, તમે અમે શું ગુના કર્યા હતા લે?
ઓને મારે તમને બીજી વાત.
હે
હા, અમે તમે શું ગુના કર્યા હતા તે તમે આવું મારે લે? તમને શરમ આપી દો યાર.
ઉભા રહો, હું શેઠો આવું થોડું.
માર ભેંસનું દૂધ ચામ નતું પીધું?
ભેંસનું દૂધ નતું પીધું તમે યાર.
એટલે તમે ભેંસનું દૂધ તો કડવું એટલે નતું પીધું.
આ તમારે મારે ગાયનું દૂધ પીવા પડશે, મજા નહીં આવે.
એટલે ભેંસનું દૂધ નહીં ભાવ,
પણ ભેંસનું દૂધ પીધું
મારે ગાયનું દૂધ પીવે છે મજા.
પણ ભેંસનું દૂધ નહીં ભાવતું, ગાયનું દૂધ તો ચેટલા પીવું યાર.
એ બધું ભાવશે, હું ખોડી નાખી.
એટલે સપનામાં તમે મારે છે આજીવાન.
જબરજસ્ત માર્યા હતા. ઘણા હાથ નતા ખંચેરે ને ખંચેરી
કોનો ન્યાય તમે કરો હેડો.
હું ને કરું.
તમે આગેવાનો એટલે ન્યાય તો કરવો પડશે તમારે.
તમારે બેન જોવાનું.
કેમ અમારે બેન દુવાન જેવા તમે મને સપના મારીશ એવું તમને મન મારવું પડશે.
ના.
તારી મન મને આ કાવું મારે છે તમે. હું કેવું આગેવાન?
હા ચાચી.
શું કરવાનું હવે?
પેલા તમે શું કર્યું તું? પેલા મને શું કીધું તું એ તમે કહો હેડો.
એમ કીધું તું કે લ્યો સરપંચ, મારા ભેંસનું દૂધ પીઓ. તમે કહો તાર ભેંસનું દૂધ માં નહીં પીવું, તમે નાહી દીધું તું, ઢોળી નાખ્યું તું દૂધ.
તમારે યાર પીના લાવ
પછી
હે,
પડો.
પછી
ઢોળી નાખ્યું પછી નાહી દીધું, તાર ભેંસનું દૂધ માં નહીં પીવું, કડું કડું ઝેર લાગે. એટલે પછી મારે મારવા પડે તમને.
કીજ ના મારે દે એ મને શીખવાડે હેડો.
લે બેહો કે યાર.
હે,
આવું તો કરવું પડે યાર. કોની મન મારે છે આ વાનો ન્યાય હારો જ કર.
બેહો બેહો તમે હોય બેહો કરો.
ના પેલું ની બેહવાન નહીં, બેહવાન નહીં.
એટલે હું વાત લે પડું પડું પડું
ટોકો લાવો, ટોકો લાવો અને મને
ધોકો લાવો ને ચોકથી,
પડ. હા મુયા આઈ રહ્યો હો.
ધોકો લાવો ચોકથી, ધોકો લાવો,
પડવાનું હોન છે. તમે કેમ પડ્યા?
ઈવન હા હું પડતું છું યાર.
ધોકો લાવો કે લે.
ટોકો નહીં
નહીં
લે તારી બહુ મારે.
લેકા કેવો લે હારે હું એમ કહું.
હા,
લેકા કેવો લે
અને આ બિસો તમે કેમ પહેર્યું?
ના પ્યારું.
પેલો એ જૂનું પહેર્યું, તમારે જૂનું પહેરવાનું. કેવું પહેર્યું? ભિખારી જેવું. તો તમારે એવું બોડું બોડું પહેરવાનું.
વ્યવહાર
આવું આવું નહીં કહેવાનું હો.
વ્યવહાર કી આ ધોકો લઈ લો.
હવે કાલથી સગવડ દીધી.
લાયો.
હવે તમે શું કર્યું તું?
હે, તમે મારે ભેંસનું દૂધ નતું પીધું?
વ્યવહાર વ્યવહાર કરો.
ના ના
હે, એટલે ઓમ કરીને હું ધોકો પકડી લીધો,
ના દેવો પડે દેવો
પકડી
પકડી લીધો.
પડે વ્યવહાર કે.
પછી ઓમ કરીને, હે, પછી એમ આમે ધોકો મેળ્યો હતો.
હા હા દેવો પડે વ્યવહાર કે.
પછી તમે દોડ્યા હતા, ઓમ દોડ્યા હતા.
ઓમ દોડી તો કોમ પણ આપણે નિમલી જાવ ઓમ હેડો.
હે, તેમ ઓમ તમે દોડ્યા હતા એવું?
એ મૂકો બરાબર હે. વગર ખાડા કરાવવાના આપડે હાલ દોડ જ ના ચાલે.
હા આપણો ખોડક આ હાલ ના ચાલો. વ્યવહાર કે.
પછી કોમ દોડે તો
એ બરાબર એવી રીતે પાછું ઉભા રાખે,
ઉભો રહે.
શું કોણ જવાનું કોણ જવાનું?
ઉભા રાખે. પછી તમે દોડ્યા દોડે એટલે બીજો મેળ્યો.
હા વ્યવહાર કે વ્યવહાર કે.
એ બરાબર બરાબર તેથી દોડ્યા હે, તેથી
એ કંદા યાર
બરોબર હું એક ટ્રાય કરું, હું ટ્રાય કરું આમ કરજે.
દોડ્યા, તેથી શાંતિ રાખો. તમે નતા હમ,
બરાબર.
તમે નતા
વાન પેલા ઊંચા હાથી વાત કરી એટલે બે થાપો તમે વાન દો, બે દો.
એવું ઊંચા અવાજે.
વ્યવહાર કે વ્યવહાર કે.
બરાબર બરાબર.
ભાઈ ભાઈ પૂરું.
બસ તમે દોડ્યા ને એટલે
આટલે મેલી તો તમે યાર જોરદાર મેલો.
પછી આ તો આટલી ને આટલી બીજી માર ખા.
પછી પછી પછી
વ્યવહાર કે વ્યવહાર કે
પછી
વ્યવહાર કે વ્યવહાર કે વ્યવહાર કે સરપંચ વ્યવહાર કે સરપંચ વ્યવહાર કે.
પછી પછી એવી રીતે દોડા તમે દોડી ઉડવા દીધા.
વ્યવહાર કે વ્યવહાર કે વ્યવહાર કે વ્યવહાર કે વ્યવહાર કે.
પછી એવી રીતે દોડા તો પછી તો રોચા નતા. દોડ્યા.
વ્યવહાર કે.
પછી જાતે માર પહાણ આયા.
વ્યવહાર કે.
જાતે આયા.
વ્યવહાર કે.
જાતે એમ કીધું. એવું કહેતો હતો કયો.
વ્યવહાર કે.
વ્યવહાર કે, વ્યવહાર કે.
રાખો કે પણ.
વ્યવહાર કે.
પહેલી વાત કોલર વાના પકડાય એટલે તમે બે મારા કોણ વાબળો અને બે બે જણા વાબળો વાબળો એ એ એ એ વાબળો.
વ્યવહાર કે.
એલા યાર.
બે બે જણા વાબળો.
ઉભો રહે લે, ઉભો રહે હમણાં.
હમણાં હતા.
એક હંગાત વાબળો.
હમણાં હમણાં.
વન તૂટી ગયું લે. હમણાં.
એક હંગાત, એક હંગાત વાબળો. બે બે વાબળો.
ઉભો રહે, ઉભો રહે.
સર પણ હમણાં.
એ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
ઓ બાપરે.
વ્યવહાર કે, વ્યવહાર કે, વ્યવહાર કે, વ્યવહાર કે.
આટલે તો ન દોડાય.
પછી આ કોણ આપડા નતા મુએ
પછી
હમ.
પણ ધોકો મેલે ને.
હવે કોણ એમ આટલા કોણ કોણ નતા વાપર્યું. હવે તમારે કોને કોણ વાપરો?
તો હું
કને વામણાને?
વ્યવહાર કે, વ્યવહાર કે, વ્યવહાર
તમારું વાપરવાનું યાર.
એ એ એ એ
કે, ઉભો રહો.
બસ બસ બસ.
વ્યવહાર કે.
યસ, આવી હું નથી કીધું.
હું એવી રીતે બસ ધોકો મેલે હે?
વ્યવહાર કે.
તમે દોડ્યા હતા.
દોડ.
ઈ દોડા દોડા, વ્યવહાર કે.
દોડે ને પછી જાતે પાછા આયા.
હું બારા હું ચેકિંગ છે.
ઉભો રહો. એક્ટિંગ કરો, એક્ટિંગ
ઓમ
જાતે પાછા આયા.
કરો.
ઓમ ધ્યાન.
હા, વ્યવહાર કે.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
એ તો પજે ને હતા, પજે પડ્યા, પજે પડ્યા ને પછી જોરું ભા મારી ભૂલ થઈ ગઈ
ઉભા રહે. દુર્બા, મારી ભૂલ થઈ તું તો ઓમ ઓમ
એવું કીધું. આવી રીતે વાંકા, આ વાંકા તો આવી રીતે મને પગે પડ્યા.
બરાબર ઓમ.
વ્યવહાર કે. એ મને વગાડો.
પગે પડ્યા, આમ કરીને આમ કરી બૈડા
ઓ બાપા રે,
વ્યવહાર કે.
ગયો.
મરી ગઈ.
એ પડાયો, પડે પડે.
પછી આમ કરીને આમ કરીને પછી મેલ્યું.
અરે,
એ વ્યવહાર કે, વ્યવહાર કે.
અને પછી આમ કરી આમ મેલી પતી ગયું.
ભાઈ ભાઈ, હવે ઘેર જતા રહો. હવે ઘેર ઘેર.
આટલું બધું માર્યા,
પછી પતી, પછી પતી ગયું.
પડી ગયું, હવે પડી ગયું. વ્યવહાર કે.
આટલું બધું માર્યા ને પછી હું દૂધ પીધું તું કે નતું પીધું?
હા.
પછી પતી ગયું.
હા, આપડે હવે પેલા કેટલા ભરવાના?
એટલે ઓન મારવાનું,
2021 રૂપિયા.
કને મારે બે હું
હમ, મને આલવાના ને?
મને હાલવા નહીં.
મને આલવાના લ્યા.
એવું
21 રૂપિયા મારે તમને આલવાના.
2021 રૂપિયા નહીં.
2021 હું તમારે આલે.
હમ. હમ.
ને કાલ તમે ફૂલેવાનું શાક ખાધું તું, એ ચમ ખાધું તું લે? આખા ગામના આપડે મરચું મરચું રોટલો ખાય અને વાને ફુલાવાનું શાક કીધું તું. હવે વાને 200 રૂપિયા દંડ થાય કે નહીં થાય લે?
થાય.
હા, તમારે
વ્યવહાર કે.
જવા કે
200 રૂપિયા દંડ વાન આલવાનું. ઓય યાર,
પણ તમે પેલા 21 રૂપિયા આલી દેજો.
21 રૂપિયા, 200 રૂપિયા તમે નોખા આલવાના યાર.
સારું સારું.
ઉએ
હો,
ઘેર તો તારો ફુલેવાનું મુખ શાક નહીં ખબર.
એ નહીં, હવે જાવ પછી આપણે દૂધ પીવા.
દૂધ પીવા જવાનું નહીં,
મારે
દૂધ પીવા જવું પડશે.
હું અમે પીવડાવવાનું
શંકરી ગાયનું દૂધ પીવા આવો. મારે શંકરી ગાયનું દૂધ પીવા,
ના, પહેનું દૂધ પીવા, કારણ કે હું પહેનું દૂધ પીધું.
મારે ગાયનું દૂધ પીવા આવું જ પડશે.
તમારું કાલ કાલ
ગાયનું દૂધ ને પહેનું હતું. અને આ સપનું તમારે પેલું કોક કરવાનું છે. અને આ બટન કેમ આવા નખાય?
આવા બટન ના થાય.
ના, તમે કેમ ના ખાય?
મારે કાળો જ, તમારે કાળો જોઈ બટન.
મારે નહીં તોલાય યાર.
ના, તોળા ના જોઈ.
આ ભિખારી જેવું શર્ટ પહેરે છે.
તો તમારે ભિખારી જેવું પહેરવાનું.
તો તમારે પહેરવાનું.
તો હું પહેરું, સરપંચ હું ને આવું પહેરું લે, તો તમારે કેવું પહેરવાનું?
તારો ઘેર દોડો.
અને ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારે માથામાં જેમ આવો આવો બાલ છે તમારે કપાવાના હતા લે. અમે બધા હાથે કપાવ, તમારે હાથ જ કપાવાના.
મારું.
આવા બાલ નહીં કપાવાના.
મારું.
હું કીધું?
મારું વ્યવહાર કે.
એનો 200 રૂપિયા દંડ હું આવવાના હો.
હા. હારું.
અને આ વાત આપણે હવે
કોઈ કહેવાની નહીં.
કોઈ કહેવાની હેડો ઘેર તાનો.
કોઈ કહેવાની નહીં. લે હડે.
કીધું.
હવે દૂધ પીવા હેડે ને તો હમણાં તમારે બે દૂધ.
હેડો ને યાર.
આગળ છો.
હેડો.
આગળ તો ગળો.
આગળ છો.
બરોબર બરોબર, એક મિનિટ. આજે મારથી આગળ જાય એટલે હું સરપંચ છું, એટલે પેલું મારે આગળ કરવું. બે ધુકાવવાનું જો જો જો.
લે, લે.
હા, બસ બસ.
પગ દે.
એક વાતને જમ દીધો, એક વાતને જમ.
મારે હવે દેવાનું.
બે દો, બે દો, વાન દો.
મારે બે દેવું, બે દેવું.
ના, તમારે દેવાના આવી.
મારે દેવાનું આવી મને.
તમારે ના ના, સરપંચ ને દેવાના આવી.
હું માર દેવાના.
બે મેલ ફોડી ફોડી નાખું.
ખોટું ચમ ફોડવાના છે? માર દેવાના.
ના, આને ફોડું ફોડો.
માર દેવાના, માર દેવાના, માર દેવાના.
મારી વાત તો સાંભળો. વાન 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 તને ધોકો આલું. વાને ભોળું ફોડું વાત કરી એટલે તમને દેવું પડશે બે ધોકા.
જવા દે, ગયો.
લે, લે.
હવે હેડો ઘેર. હેડો.
જા દો.
આ મારું 500 પાટણ, હા.